સૌથી પહેલાં વિચારવાનું હતું કે ભલે ખનિજ ખાતાની આવક ખનિજ ખાતો લઈ જાય, એનો વાંધો નહીં, પણ આપણે પુલને કે રેલવેના પુલ બંને આપણી જ સંપત્તિ છે, દેશની જ છે, કોઈ ઘરની નહીં. તો આપણે પહેલાં ચેકડેમ બનાવી દેતા સાઈડમાં, આપણે રોડ પુલની પેલી બાજુ, બરાબર? તો ત્યાં ચેકડેમ બની જતો તો માટી મેન્ટલ કે રેતી ધોવાઈને આવે તો એ ત્યાં કપ તરીકે જામી જતું, જામી જતું તો ફિટ થઈ જતું ને, તો આ નુકસાન આજે રોડની કે રેલવેની હાલત આવતી નહીં. સૌથી પહેલાં આપણે જાયગા નહીં, ધોવાઈ ગયા પછી જાયગા, એ આપણી ભૂલ, દરેકની ભૂલો, એકની ભૂલ નથી. રોડ ખાતું કે રેલવે ખાતું ગમે તે, દરેકની ભૂલોમાં આવે. જાયગા ત્યાંથી સવાર આવે, થઈ ગયું થઈ ગયું, હવે શું કરવાનું? હવે રિપેરિંગ કામ કરવું પડે, બીજું તો શું આવે. વહેલો મોડો બ્રિજ બને તો નાના મોટા વેપારીઓને આ ધંધો થાય. છોટાઉદેપુરનો કાચો માલ દેશ પરદેશમાં જાય, ત્યાંથી માલનું વહન આપણે ત્યાં આવે, તો હર કોઈની ભાઈની રોજગારી ચાલ્યા કરે. અને જે કંઈ થયું નુકસાન એ તંત્રની નિષ્કાળજીને લીધે થયું. તો વહેલા વહેલી તકે ચેકડેમ જેવો પારા જેવો બનાવી દેતા તો રેતી માટી મેન્ટલ જે તણાઈને ખેંચીને આવે એ અહીંયા જમા થઈ જતું, તો પાણી એટલું જ પેલી બાજુ જતું ને, તો અહીંયા ફિટ થઈ જતું. આજે આ નુકસાન વેઠવાનો વારો આવતો નહીં.